ત્રીજો કિસ્સો ભાવનગરનો છે. કિસ્સો થોડો અલગ છે, પણ સમસ્યા એ જનરેશનલ છે. ખબર નહીં શું કામ આ પેઢીની સાથે આ થઈ રહ્યું છે, કોઈ ચોક્કસ જવાબ નથી. એવું નથી કે એની પહેલાંની પેઢી બહુ જ શુદ્ધ ને પવિત્ર હતી ને એની પહેલાંવાળા તો બધા દિવ્ય આત્માઓ હતા ને આજથી પચાસ વર્ષ પહેલાં તો સતયુગ હતો, એવું તો છે નહીં. ક્રાઇમ અચાનક જ થઈ રહ્યો છે ને એની પહેલાં બધું જ સરસ ચાલતું હતું એવું પણ નથી. પણ એની તીવ્રતા અને એની પદ્ધતિ એ બંનેમાં બહુ મોટો ફરક છે. આપણી ત્યાં સમસ્યા એ છે કે ક્રાઇમ કયા શહેરમાં થાય છે, કઈ સ્થિતિમાં થાય છે, ક્રાઇમ થઈ રહ્યો છે ત્યારે ગાડી કઈ હતી, એ માણસનું પોલિટિકલ બેકગ્રાઉન્ડ શું છે, મીડિયા કેટલું બોલી રહ્યું છે, એના પર કેસને એનો આધાર નક્કી થતો હોય છે. આ ઘટનાઓ ખૂબ અસર કરી રહી છે. ભાવનગરમાં હર્ષરાજ ગોહિલ નામનો એક છોકરો, વીસ વર્ષની એની ઉંમર, એના પિતાનું નામ અનિરુદ્ધસિંહ ગોહિલ. પિતાને કદાચ કલ્પના પણ નહીં હોય કે એમનું નામ આ રીતે એક દિવસ ચર્ચાનો હિસ્સો કે ભાગ બનવાનું છે. અનિરુદ્ધસિંહ ગોહિલ પોલીસ ડિપાર્ટમેન્ટમાં છે, પોલીસની નોકરી કરે છે અને પિતાએ ખાખી પહેરી હોય ત્યારે પુત્રનું વર્તન એમના જીવન પર ને એમની કરિયર પર પણ બહુ મોટી અસર કરે છે. એ વીસ વર્ષનો છોકરો ઘરેથી ક્રેટા ગાડી લઈને નીકળ્યો, સાથે બ્રેઝા કાર હતી. બંને કાર રેસિંગ કરી રહી હતી કે કેમ એનું કોઈ કન્ફર્મેશન નથી. પ્રાઇમા ફેસી જેટલા સમાચાર માધ્યમોમાં આવેલી વાત છે કહી રહી છે કે બે કાર વચ્ચે રેસ ચાલી રહી હતી અને એમાં એમણે બે માણસોને અડફેટે લીધા. એમાંથી એક તો ખૂબ યંગ છોકરો હતો, બીજા એક પાસઠ વર્ષના બેન હતા અને બંનેનું મૃત્યુ થઈ ગયું છે. એકનું ઘટના સ્થળે મૃત્યુ થયું, બીજાને હોસ્પિટલ લઈ ગયા ત્યારે એમને મૃત ઘોષિત કરવામાં આવ્યા. આવી સ્થિતિમાં આ છોકરાઓ આવું વર્તન શું કામ કરે છે? કઈ સ્થિતિમાં કાર એટલી સ્પીડમાં લઈ જાય છે? નિયંત્રણ નથી રહી શકતું તો શું કામ એમના હાથમાં ગાડીનું સ્ટેરિંગ આવી જાય છે? એ પગથી જ્યારે એક્સિલેટર દબાવે છે ત્યારે એમના મનના વિચારોની ગતિ એટલી તેજ કેમ નથી થતી? એમને વિચાર કેમ નથી આવતો કે આ ગાડી પર જો એ નિયંત્રણ નહીં રાખી શકે તો? આ કોઈ પ્રશ્નના જવાબો નથી. ભાવનગરની આ ઘટના છે ને એટલા જ માટે આ બહુ ચર્ચામાં નથી આવી. ચર્ચા જો અમદાવાદની ઘટના હોત ને તથ્ય પટેલ કે પછી વડોદરામાં રક્ષિત ચોરસિયા જેવી ઘટનાઓ હોત ને એના વીડિયો હોત ને એ લોકોનું એવું કશું વર્તન હોત તો આ ઘટના વધારે ચર્ચામાં આવી હોત. કયા શહેરમાં ઘટના બને છે, તમારી ગાડી કઈ હતી, તમારા માતા પિતાનું બેકગ્રાઉન્ડ શું છે, મીડિયા એના પર કેટલું બોલી રહ્યું છે, એના આધાર પર ફરિયાદો નક્કી થાય છે. એટલે તમે તથ્ય પટેલની એફઆઈઆર જોજો અને તમે આ ભાવનગરની હર્ષરાજ ગોહિલની એફઆઈઆર જોજો, બહુ જ ફરક હોય છે એમાં. અને એ ઘટનાઓમાં જ્યાં સુધી ઘટનાને પોલીસ જો ઘટનાની જેમ નહીં લે, કયા શહેરમાં થયું ને શું થયું એ વાતને એ રીતે નહીં જુએ, કેમ કે બીએનએસની ભારતીય ન્યાય સંહિતાની કલમ નથી બદલાઈ જતી વ્યક્તિ કયા શહેરમાં છે એનાથી. પણ અમદાવાદમાં હોય તો આખું મીડિયા અમદાવાદ બેઝડ હોવાથી સૌથી વધારે ચર્ચા થાય છે. તથ્ય પટેલ પર વધારે બોલાય છે અને હર્ષરાજ પર બોલાતું નથી, અને એટલા જ માટે જ્યારે બોલાતું નથી ત્યારે પોલીસની કાર્યવાહી પર પણ શંકા જૂથથી એને જોવામાં આવે છે. અપેક્ષા રાખીએ કે પોલીસે શંકાથી પર ઉઠીને એવું કામ કરે જે જરૂરી છે. એ રક્ષિત ચોરસિયા કે તથ્ય પટેલ સામે એક્સ્ટ્રા કલમ એટલે ન નાખે કેમ કે મીડિયા ટ્રાયલ થઈ રહ્યું છે, અને હર્ષરાજને એટલા માટે હળવી કલમો ન નાખે કેમ કે હર્ષરાજ ભાવનગરમાં છે અને એની બહુ ચર્ચા નથી થઈ. પોલીસની પ્રતિક્રિયા સાંભળીએ.
નીલમબાગ પોલીસ સ્ટેશનના જે કાળિયાબીડ વિસ્તાર છે તેમાં જે ભગવતી સર્કલથી શક્તિમાના મંદિર તરફ જવાના રોડ ઉપર એક અકસ્માતની ઘટના બનેલી છે, જેમાં Creta G J ફોર્ટીન એપીના જે ચાલક જે છે તેણે ખૂબ જ બેફકરાઈથી ચલાવી અને રોડ ઉપર ચલાવી અને જે છે ત્રણથી વધારે વ્યક્તિઓને ઈજા કરેલી છે. જેમાં એક જે છે ભાર્ગવભાઈ ભટ્ટી, તેનું અકસ્માતે મોત થયેલું છે. બાદમાં જે ચંપાબેન જે છે તેનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલું છે અને બે જે છે ઇન્જર્ડ થયેલા છે. પોલીસ દ્વારા જે આ કામના જે આરોપી જે છે તેને પોલીસ સ્ટેશન લાવેલા છે અને પોલીસ દ્વારા આ કામે ફરિયાદ લેવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, આ ઘટનામાં કોઈ બે કાર ચાલક વચ્ચે રેસ લાગી હતી કે તે માત્ર અફવા છે?
આ બાબતે જે છે તે વિસ્તારના જે શક્તિમાનું મંદિર અને ભગવતી સર્કલ જે છે તેના સીસીટીવી જોવાની હાલમાં કામગીરી ચાલુ છે. પણ પ્રાથમિક સ્ટેજે ત્યાંના જે સાહેદો તેની વ્યક્તિગત પૂછપરછ કરતા આ કામનો જે ડ્રાઈવર જે છે તેણે બેફિકરાઈથી ચલાવી અને આ એક્સિડન્ટ થયેલાની હકીકત હાલમાં ધ્યાન પર આવેલી છે. આ કામે નીલમબાગ પીઆઈ શ્રી ફરિયાદીને બોલાવી અને ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે.
સર, એક એ
એ વાત સાચી છે. આ કામે જે આ કામના જે ડ્રાઈવર જે છે હંસરાજ, તેણે જે છે તેના પિતાશ્રીને ફોન કરેલો, બાદમાં કંટ્રોલ રૂમમાં અને પોલીસ સ્ટેશને આ બનાવની ગંભીરતા જે છે તેની જાણ કરેલી. તેના જ હિસાબે આ કામના ભોગ બનનારને વહેલી તકે હોસ્પિટલ પહોંચાડી શક્યા અને જે છે આ કામનો જે આરોપી જે છે કહેવાતા તે બી પોલીસ સ્ટેશન હાજર થયેલા છે. એનું નામ છે હર્ષરાજભાઈ છે અને એ તેના પિતાશ્રી જે છે તે પોલીસ ફોર્સમાં નોકરી કરે છે.
બાળક પાસે લાયસન્સ હતું કે કેમ?
હા, હર્ષરાજભાઈની પાસે જે છે લાયસન્સ.